વલસાડ જિલ્લામાં મોડી રાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. આ અચાનક આવેલા વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું હતું. અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને નવરાત્રીના આયોજનોને ભારે નુકસાન થયું હતું, જેના પગલે મોટાભાગના ગરબા રદ કરવા પડ્યા હતા. વરસાદ અને ભારે પવનને કારણે નવરાત્રીના અનેક મંડપ અને ડોમ ધરાશાયી થયા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ઓર્કેસ્ટ્રા માટે બનાવેલો ડોમ ઉડી ગયો હતો, જેમાં એક યુવકને ઈજા પહોંચી હતી. તેવી જ રીતે અનાવિલ સમાજ દ્વારા આયોજિત ડોમ નવરાત્રીમાં ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું હતું. વલસાડના તિથલ રોડ પર આવેલી RM destiny ખાતે શેરી ગરબા માટે માતાજીની સ્થાપનાનો મંડપ પણ ધરાશાયી થયો હતો. ન્યૂ Gujarat હાઉસિંગ બોર્ડના સરદાર હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આયોજનના નાસ્તાના સ્ટોલ, શેડ અને લાઇટિંગના ભાગ તૂટી પડ્યા હતા. આ ઘટનામાં પાર્કિંગમાં ઉભેલી કારો અને અન્ય વાહનોને ભારે નુકસાન થયું હતું, જેમાં કારના કાચ પણ તૂટી. વરસાદના કારણે રસ્તાઓ પર વિઝિબિલિટી ઘટી ગઈ હતી, જેનાથી વાહન ચાલકોને મુશ્કેલી પડી હતી. ધનપુરા રોડ પર વીજળીનો થાંભલો તૂટી પડતા વીજ પુરવઠો ખોરવાયો હતો. આરપીએફ ગ્રાઉન્ડ પાસે અને સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં ઝાડ પડવાની ઘટનાઓ બની હતી, જેમાં સિવિલ હોસ્પિટલ ખાતે પાર્ક કરેલી બાઇકને નુકસાન થયું હતું. આ ઘટનાઓની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર અને ડિઝાસ્ટર વિભાગની ટીમો સક્રિય થઈ હતી.
ગોકુલ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના ગરબાના જે છઠ્ઠો દિવસ હતો અને જે રીતે વાવાઝોડું આવ્યું, એના અગાઉથી જે રીતે વરસાદ શરૂ થયો, અમને થોડો અંદાજ હતો. એ સુરક્ષાના ધ્યાન રૂપે અમે જેટલા પણ ખેલૈયાઓ અંદર હતા, ડોમની અંદર, મેદાનની અંદર, એને પહેલાં સુરક્ષિત બહાર કાઢવાના પ્રયત્ન કરીને તમામને મંદિરના પટાંગણમાં જે આવેલ શેડ છે એની અંદર સેફ કર્યા. ત્યાર પછી વીજળીના વાયરો કાપી નાખ્યા, મારા જે જનરેટર હતા એને બંધ કરી દીધા. એટલે સૌ પ્રથમ અમે લાઇટ ઓફ કરી નાખી. ત્યાર પછી વીજળીનો એક કડાકો થયો અને સૌથી મોટી વીજળી અમારા મોબાઈલ ટાવર પર પડી, એ અમે સૌએ જોયું અને એ મોબાઈલ ટાવરને કારણે એ વીજળી મોબાઈલ ટાવરમાં ખેંચાઈ ગઈ, એટલે અમે લોકો સેફ થઈ ગયા. ત્યારબાદ ડોમ જે છે એ 3 કે 15 સેકન્ડની આસપાસ એ ડોમ પર જે વાવાઝોડું આવ્યું એટલે ડોમનો આગલો ભાગ જે ખરો એ પાછળના ભાગમાં સીધો સૂઈ ગયો. એને કારણે અમારી એલઈડી તથા સાઉન્ડ સિસ્ટમને નુકસાન થયું છે. પરંતુ માતાજી અને તડકેશ્વર મહાદેવની કૃપાથી અત્યાર સુધીમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની હાનિ પહોંચી નથી, એ અમે ખુલાસો કરીએ છીએ.